હવામાન વિભાગની આગાહીને ભારે વરસાદને લઈ સુરત શહેર સહિત જિલ્લામાં વિસ્તારોમાં પાણી ભરાવાની ઘટના સામે આવી છે. ત્યારે કામરેજ વિસ્તારના દાદા ભગવાન નનસાડ રોડ પરની મોટાભાગની સોસાયટીના રહીશોના ઘરોમાં પાણી ભરાતા ઘરવખરી સહિતના સામાનને ભારે નુકસાન થયું છે. કામરેજની વ્રજનંદિની, વૈકુંઠધામ, કૃષ્ણા પાર્ક, રાધિકા સોસાયટી, શ્રીવિલા સહિત અસંખ્ય સોસાયટી વરસાદી પાણીને લઈ અસરગ્રસ્ત થઈ છે. રાધિકા સોસાયટીના રહીશ એવા 70 વર્ષીય નબુબેન બાધાભાઈ વિરડિયા નામની મહિલાને લકવાની અસર થતા સોસાયટીમાં પાણી ભરેલા હોય સોસાયટીવાસીઓ બીમાર મહિલાને 3 ફૂટ પાણી ભરેલા માર્ગ પરથી ખાટલામાં ઉચકીને અંદાજિત 1 કિલોમીટર દૂર સારવાર માટે ઉભેલ 108માં લઈ જવાની નોબત આવી હતી. પાણી ભરાતા વીજળી ડૂલ થતા અંદાજિત 700 જેટલા ઘરના રહીશોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ બધી સોસાયટીઓમાં છેલ્લા 3 દિવસથી સતત પાણી ભરેલું હોવા છતાં પણ તંત્ર દ્વારા, અધિકારીઓ દ્વારા કોઈ પણ મુલાકાત લેવામાં આવેલ ન હતી તેવું તેના રહીશો દ્વારા જાણવા મળે છે. તેમજ લોકોને ખાવાની અને પીવાના પાણીની સમસ્યા પણ ઊભી થઈ હતી. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા દ્વારા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
શું છે?
જી, આપનું નામ?
શ્રી શરદગીરી ગોસાઈ, આ સોસાયટીના રામેશ્વર મહાદેવ મંદિરનો પૂજારી છું. આ શેરીમાં રહું છું, 4 નંબરની શેરી, વ્રજનંદની, વિભાગ પહેલો.
શું છે હાલ પરિસ્થિતિ?
હાલ તો અહીંયાથી જુઓ તો લાગત પાણી છે. ઘરની અંદર બબે દોઢ દોઢ ફૂટ પાણી ભર્યા છે અને માણસોનો માલ સામાન બધો પલળી ગયો છે અને સહાય માટે કે કોઈ પણ કાર્ય માટે હજી સુધી કોઈ આવ્યા નથી. આપણે જેડી સાહેબ છે એ અહીંયા ઉપસ્થિત છે.
શું કહેવા માંગો?
કહેવા માટે તો આમાં હવે સરકાર તરફથી આજે પાણી આ ચોથું આજથી 5 વર્ષ પહેલાં ભરાણું હતું, પાછું આજે આ પાણી ભરાણું છે, તો આનો નિકાલ થાય, ખાડીની સાફ સફાઈ થાય, આ માટેનું જે કાર્ય થતું હોય એ સરકારને કરી આપવું પડે એવી વિનંતી છે.
સોસાયટી કઈ ગ્રામ પંચાયત વિસ્તારમાં સમાવેશ?
અમારે કામરેજ ગ્રામ પંચાયત આવે.
હાલ પાણીની કેટલા દિવસથી આવક છે?
આ ત્રીજો દિવસ છે. પરમદી બપોરે 2 વાગે આવ્યું હતું. કાલ તે દિવસની નાઇટ, કાલનો દિવસ અને અત્યાર સુધી આ ગઈ નાઇટ, આ 3 દિવસથી પાણી આમાં ભર્યું છે.
આપનું નામ?
હા.
મારું નામ સતીશકુમાર પ્રજાપતિ છે. કામરેજ વિસ્તારમાં રહું છું. આરટીઆઈ એક્ટિવિસ્ટ અને જાગૃત નાગરિક તરીકેની ફરજ બજાવું છું.
વરસાદના પાણીના શું સમસ્યા, કેવી સમસ્યા?
ખરેખર તો કામરેજ વિસ્તાર વર્ષોથી ગટર અને પાણી આ બે સમસ્યાઓથી પીડિત છે, જેનો કોઈ નિકાલ આજ સુધી સરકાર કે તંત્ર દ્વારા કરવામાં આવ્યો નથી. ઉપરથી આ વર્ષે પ્રી મોન્સૂન કામગીરીના નામે કોઈ પણ જગ્યાએ કોઈ કામગીરી કરવામાં આવી નથી. એટલે આ બધું પાણી જે તમને દેખાય છે ને, એ સરકારી તંત્રની બેદરકારીના લીધે જ છે.
હવે આગળ શું કહેવા માંગો?
આગળ ખાલી એટલું જ કહેવા માંગુ છું કે જ્યારે હજારો લોકો અહીંયા રહેતા હોય, આમાં ઘણા બધા બીમાર છે, નાના બાળકો છે જેને સ્કૂલે જવામાં આવવા જવામાં તકલીફ પડે. 4-4 દિવસથી જ્યારે 700 મકાનની સોસાયટીના હજારો રહીશો બંધક બન્યા હોય અને તંત્રના એક પણ અધિકારીને અત્યારે અહીંયા આવવાનું સૂઝતું ન હોય, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મામલતદાર, પ્રાંત સાહેબ બધા કામરેજ ચાર રસ્તા પર જ બેસે છે, પણ એમાંના એક પણ અધિકારી અહીંયા આવ્યા નથી. માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ જેડીભાઈ કથિરિયા એ સિવાય કોઈ વ્યક્તિ અહીંયા હાજર નથી, સરપંચ નથી, તલાટી નથી. તો એ બધાની અત્યારે પ્રાથમિક ફરજ બને છે કે જે જે જગ્યાએ આવું પાણી ભરાયેલું છે ત્યાં અત્યારે આવે, પરિસ્થિતિ જોવે, આમાં જે લોકો બીમાર છે એને તાત્કાલિક સારવારની વ્યવસ્થા કરાવડાવે અને નાના બાળકોને એ લોકો ફસાયેલા છે તો એના માટે જે કંઈ પણ વ્યવસ્થા કરવી પડે એ કરે. પણ કામગીરીના નામે અત્યારે શૂન્ય કામગીરી દેખાય છે.
ભાજપના એમએલએ તરીકે કોઈ આવી મુલાકાત આવે?
ભાજપના કોઈ પ્રતિનિધિ અહીંયા આવ્યા નથી. સરપંચ શ્રી ભાજપના છે, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્ય અને ધારાસભ્ય, સંસદ સભ્ય, આમાંથી કોઈ પણ અત્યારે દેખાણા નથી. એ સિવાય ચાલો ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને આવવામાં મોડું થાય તો વાંધો નહીં, પણ અધિકારીઓ તો અત્યારે ચાર રસ્તા ઉપર જ બેઠા છે, તો એ લોકો પાસે તો સરકારી વાહનો છે, સરકારી ખર્ચે બધે ફરવાનું છે, તો એ લોકો કેમ અત્યારે અહીંયા નથી આવતા?
અંદાજિત કેટલું નુકસાન?
નુકસાનમાં ઘર દીઠ અત્યારે જે લોકો 3 દિવસથી બંધક છે એટલે મિનિમમ 5થી 10 હજારનું નુકસાન ઘર દીઠ છે અને 700થી વધુ મકાનો આ સોસાયટીમાં છે, આ એક જ સોસાયટીમાં પર્ટિક્યુલર, બાકી આજુબાજુની 20થી 25 સોસાયટીની અંદર પાણી ભરેલા છે.
જી, તમારું નામ?
મારું નામ જેડી કથિરિયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી.
હાલની શું પરિસ્થિતિ છે અહીંયા? સોસાયટીમાં પાણી ભરાય છે એના વિશે શું કહેશો?
આજે કામરેજ વિસ્તારમાં વ્રજનંદની અને એવી ઘણી બધી સોસાયટીઓ છે, એની અંદર ખૂબ મોટા પ્રમાણમાં પાણી આવ્યા છે અને લગભગ આ વિસ્તારની 25 એક સોસાયટી અત્યારે પાણીમાં તરબોળ છે.
હાલ સરકાર દ્વારા કોઈ સહાય?
સરકાર દ્વારા તો અત્યારે સુધી તો અહીંયા કોઈ આવ્યું નથી. અમે કાલે સાંજે પણ અહીંયા વ્રજનંદની અંદર અને વૈકુંઠધામ, ગોકુળધામ, રાધિકા એમાં વિઝિટ કરી હતી. કાલે તો થોડુંક ઓછું હતું, પણ આજે રાતના વરસાદને હિસાબે ખૂબ મોટું પ્રમાણમાં પાણી આવ્યું છે.
સોસાયટીના કેટલા ઘરો અસરગ્રસ્ત થયા?
લગભગ તો આ સોસાયટીના તમામ રહીશો અસરગ્રસ્ત છે અને અહીંથી ઘણા તો સ્થળાંતર પણ કરી ચૂક્યા છે.
આપને સરકાર દ્વારા કઈ રીતે?
ફલાણી મારો પ્રશ્ન.
ખરેખર તો આનું તાત્કાલિક ધોરણે સર્વે થવો જોઈએ અને જે લોકોને અહીંયા નુકસાન થયું છે એમને સહાય મળવી જોઈએ. કારણ કે તમે જોઈ શકો છો કે આ ખાડીનું પાણી છે અને ખેતરાઉ પાણી છે. ખાડીની અંદર દર વર્ષે ફ્રી મોન્સૂન કામગીરી થતી હોય, પણ આ વર્ષે અમે ક્યાંય આ વિસ્તારની અંદર ફ્રી મોન્સૂનની કામગીરી જોઈ નથી અને લગભગ થઈ પણ નથી. એના કારણે અત્યારે રહીશો ભોગ બન્યા છે.
હાલ કોઈ આગેવાનો કોઈ તપાસમાં આવે?
કોઈ આગેવાન તપાસમાં નથી આવ્યા. હવે જ્યારે આ લોકોને અત્યારે જરૂર હોય ત્યારે લોકોના પડખે ઊભા રહે એ સાચા પ્રતિનિધિ. બાકી તો મત લેવા માટે જ બધા જ પ્રતિનિધિઓ આવતા હોય.
બરાબર. અહીંના લોકોની કેવી સ્થિતિ છે તો આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે અત્યારે અહીંયા કેવી પોઝિશન છે અને ઘરમાં કેટલું પાણી ભરેલું છે તે પણ આપ જોઈ શકો છો. અહીંયા જો આ બેન છે પોતે બેડ ઉપર ચડીને બેઠા છે, તો અહીંયા હાલત કેવી છે. અહીંનું વરસાદી પાણી છેલ્લા 3 દિવસથી અહીંયા આટલું પાણી ભરેલું છે, તો અહીંના લોકોને કેટલી તકલીફ ઊભી થઈ રહી છે. તો છતાં પણ અહીંના સ્થાનિક તંત્ર દ્વારા કોઈ પણ જાતની મુલાકાત પણ લેવામાં આવી નથી. તેમજ અહીંના સ્થાનિક લોકો દ્વારા કોઈ પણને ફ્રૂટ પેકેજ કે એવું કોઈ વિતરણ કરવામાં આવેલું નથી. જોઈ રહ્યા છો આપણે અહીંયા કેટલો સામાન આ લોકોનો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આપણે અંદર રૂમમાં પણ જઈએ કે અહીંયા કઈ રીતનો માહોલ છે. અહીંનો રૂમનો માહોલ પણ આપ જોઈ રહ્યા છો કે કેટલું પાણી ભરેલું છે. અહીંની ખાવા પીવાની વસ્તુ સામગ્રી તમામ પણ સામગ્રીમાં પાણી ફરી વળ્યું છે. તો અહીંયા થોડાક અંદર પણ હું તમને બતાવું છું વિડીયો કે અહીંયા જે ઇલેક્ટ્રોનિક વસ્તુ છે તે ક્યાં લગાવી ચડાવી દેવામાં આવેલી છે તે પણ આપ જોઈ રહ્યા છો. ઇલેક્ટ્રોનિક જે વસ્તુ છે, ફ્રીજ છે, તેને પણ પાણીયારાની ઉપર ચડાવી દેવામાં આવી છે. તો અહીંનું સ્થાનિક કેટલું ખરાબ સ્થિતિમાં લોકો અહીંયા રહી રહ્યા છે અત્યારે આપ જોઈ રહ્યા છો વિડીયોના મારી સોસાયટીમાં. ત્યાં હાલ વ્રજમંદિર સોસાયટીમાં વરસાદી માહોલ જેના કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. તો અહીંયા કેવી પરિસ્થિતિ છે તો અહીંના જે સ્થાનિક બહેન છે આપણે એમની સાથે જાણીએ કે અહીંયા કઈ રીતનો માહોલ છે. માહોલ સાંભળીએ આપણે એમના મોઢેથી. બેન, આપનું નામ?
વસંતબેન.
શું છે પરિસ્થિતિ?
અમારે અહીંયા બહુ પરિસ્થિતિ ખરાબ છે. આ બીજી વખત પાણી ભરાણું 5 વર્ષની અંદર. અમારું કેટલું નુકસાન થયું છે. પાદરા પલળી ગયું, ઘણો પલળી ગયા છે. અમારા છોકરા નાના નાના એ રખડે છે. અમારે જવું હોય ક્યાં? અને અધિકારીને કોઈને આવીને સારું તો કરવું પડે ને, ગાડી સાફ કરવી પડે. આ બધા માણસો કેટલા હેરાન થાય છે એ બધું નહીં જોવાનું. અને અધિકારીને કોઈને આવવું તો પડે ને. આ 3 દિવસ આ પાણી એક ધારું પડ્યું છે, કોઈ આવતું નથી, કોઈ હામો જોતું નથી. અમારે જવું ક્યાં? પાવર નથી, પાણી નથી, અમારે શું કરવું હવે? તમે કહો અધિકારીને હવે ગમે એના અધિકારી હોય ને એને અમારી આ સ્વીકારવી જ પડશે અરજી અને આવવું જ પડશે આ કામ કરવા. અને અમારે આ છોકરાને બધા નાના નાના છોકરાને જવું ક્યાં, બહાર જવું, કેમ જવું? આમ અમારા રૂમમાં સામાન બધોય પલળી ગયો છે. આ કોણ ભોગવશે આ બધું? આ અધિકારીને બધું અમને આપવું જોઈએ. ગમે એમ કરીને અમને સહાય એને કરવી જોઈએ. અને આ પાણીનો રસ્તો એને અત્યારે અત્યારે આવવાનું ગમે ત્યાં હોય. તમે અત્યારે નહીં કહો, ગમે ત્યાંથી હવે અમારે ક્યાં જવું કયો? અમારી વસ્તુ કેટલી અંદર પકડી ગઈ છે, અમારે કરવું હું હવે? એટલે આ ખાવા પીવાનું અમને ખબર હોય કે આવું પાણી આવશે તાત્કાલિક આવું બધું થાય. અમે કોઈ વસ્તુ ખાવા પીવાનું ઘરમાં ભર્યું નથી, શું કરવું? અમને ગમે ત્યાંથી અધિકારીને, ગમે એ અધિકારીને કહો અને આવે, તાત્કાલિક આવે, બીજું કઈ નહીં. પાણીનો રસ્તો નિકાલ ગમે ના કરે.
હાલ આ બેનની કરુણ વેદના આપ જોઈ રહ્યા છો કે અહીંયા અત્યાર સુધીમાં 3થી 4 દિવસથી પાણી ભરેલું હોવા છતાં પણ કોઈ પણ સરકાર દ્વારા કોઈ પણ સહાય કે ફ્રૂટ પેકેજનું વિતરણ કરવામાં આવેલ નથી. તો તંત્ર દ્વારા અહીંના સ્થાનિક લોકોને કહેવામાં આવે છે કે જલ્દીમાં જલ્દી આ સહાય પૂરી પાડવા મળે, જે નુકસાન થયું છે તે નુકસાનનું પણ ભરપાઈ કરવામાં આવે તેવી અહીંના સ્થાનિક લોકો હાલત છે તે આપણે અહીંના સ્થાનિક છે તેમની પાસે જાણીએ શું કહે છે. બેન, આપનું નામ?
ભાનુબેન.
શું છે આપ ઘરની પરિસ્થિતિ અત્યારે? પાણી
ઘરની પરિસ્થિતિ અત્યારે જો આ બેઠા છીએ આમનામ.
કેટલા દિવસથી પાણી છે?
આ 3 દિવસથી આમનામ છીએ.
પછી સરકાર દ્વારા કોઈ તમને સહાય મળવા અત્યાર સુધીમાં કોઈ આવ્યું નથી?
કોઈ નથી આવ્યું? નહીં. નહીં, કોઈ તપાસ કરવાય નથી આવ્યા ને એમેય નથી કે આ પાણીનું કંઈક આપણે કરીએ. નાના છોકરા આ બીમાર, ક્યાં જવું અમારે?
તો તમે શું કહેવા માંગશો?
અમે એટલું જ કહેવા માગીએ છીએ કે હવે આ પાણીનો કંઈક નિકાલ કરે. એટલે સોસાયટીમાં કોઈ આપણે
હા, અહીંના સ્થાનિક બેન દ્વારા આપણને માહિતી મળી કે 3થી 4 દિવસથી અહીંયા પાણી રૂમમાં ભરેલું છે. લોકોને આવવા જવામાં હાલાકી પડી રહી છે, બાળકોને સ્કૂલે જવામાં હાલાકી પડી રહી છે. છેલ્લા 4 દિવસથી લાઇટ પણ નથી અને પાણી પીવાનું પાણી પણ જોવા મળતું નથી. તો સરકાર દ્વારા આ લોકોને જલ્દીમાં જલ્દી સહાય મળવામાં આવે તેવી અહીંના સ્થાનિક લોકો દ્વારા ભલામણ કરવામાં આવે છે. રિપોર્ટર પ્રવીણ ભટ્ટ, કામરેજ.